આ વખતે બંગાળના ઉપસાગરમાં અને અરબ સાગરમાં સમાંતરે વાવાઝોડા આવવાની શક્યતા રહેશે, પરંતુ અરબ સાગર જે છે વધારે સક્રિય થશે. તારીખ સોળમી સપ્ટેમ્બરથી સોળમી સોરી સોળમી ઓક્ટોબરથી હલચલ જોવા મળશે અને તારીખ અઢારમી ઓક્ટોબરે આ હલચલ જે છે એ લો પ્રેશરમાં થશે અને તારીખ ચોવીસ સુધીમાં આ વાવાઝોડું સક્રિય થઈ અને મજબૂત બનશે. આ વાવાઝોડું વાવાઝોડું મજબૂત રહેશે અને લગભગ અરબ સાગરમાં તેની ગતિવિધિ ઘણી રહેશે. પછી આ વાવાઝોડું ઓમાન તરફ જવાની પણ શક્યતા રહેશે, પરંતુ બંગાળના ઉપસાગરનું વાવાઝોડું જે છે તે લગભગ દક્ષિણ ભારતના છેડે લગભગ આંધ્ર સુધી અસર કરી શકે, ક્યારેક ઓરિસ્સા સુધી અસર કરશે. પરંતુ જે બંગાળના ઉપસાગરનો વાવાઝોડાનો ભેજ છે એ અરબ સાગરનું વાવાઝોડું ખેંચશે, એટલે આ વાવાઝોડું અફાટ અરબ સાગરમાં વધુ મજબૂત બનતું જશે અને આ વાવાઝોડાની ગતિવિધિ તેજ બનતી જણાશે.